નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ ઉઠી છે અને આ માંગ કરી છે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશ્મા પટેલે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, મહિલાઓની સુરક્ષામાં ગૃહમંત્રી નિષ્ફળ નીવડ્યા છે, એટલે હવે મહિલા ગૃહમંત્રીને આ જે જવાબદારી છે તે સોંપવામાં આવી જોઈએ. અને જે રીતે એનસીઆરબીના આંકડાઓ મુજબ જે ક્રાઇમના બનાવો બની રહ્યા છે, મહિલાઓ સાથે દુષ્કર્મના બનાવો બની રહ્યા છે, હત્યાના બનાવો બની રહ્યા છે, તેને લઈને રેશમાબેન પટેલે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. છેલ્લા થોડાક સમયથી ગુજરાતમાં અલગ અલગ જગ્યાએથી જે હત્યાના બનાવો તેમજ ગઈકાલની જ વાત કરીએ તો મહેસાણાના વિસનગરમાં જે દુષ્કર્મનો બનાવ સામે આવ્યો છે તેને સમગ્ર ગુજરાતને ઝંઝોડી નાખ્યો છે અને આ ઘટના બાદ રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે પહેલાં તો રેશમાબેન પટેલ, તેમને સાંભળો.
જય હિન્દ. હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે સીધી જ વાત કરવી છે કે ગુજરાતના ગૃહ મંત્રાલય સંભાળતા ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી, રાજીનામું આપો, ખુરશી ખાલી કરો, તમારું મંત્રીમંડળ બદલવાનું છે, જગ્યા ખાલી કરો અને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને જગ્યા આપો, કોઈ મહિલાને ગૃહમંત્રી બનાવો. કારણ કે આજે ગુજરાતની જનતા સામે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના જે આંકડાઓ સામે આવ્યા છે એ મહિલા સુરક્ષા ઉપર બહુ મોટો સવાલ ઉઠાવે છે. એક જ વર્ષમાં છસો ને પાંત્રીસ જેટલી મહિલાઓ ઉપર બળાત્કાર થયા છે, સામૂહિક બળાત્કાર થયા છે. ભોગ બનનારી બહેનો સગર્ભા બહેનો છે, દિવ્યાંગ બહેનો છે, મોટી ઉંમરની માતાઓ છે, નાની નાની દીકરીઓ પીંખાણી છે. રોજે રોજ બળાત્કારના કિસ્સાઓ બને છે અને ગૃહ પ્રધાન હર્ષભાઈ માત્ર ને માત્ર વખાણ કરે છે ગૃહ ખાતાના, વખાણ કરે છે કાયદો અને વ્યવસ્થાના. બસ કરો હવે, બંધ કરો આ બધું. જે આંકડાઓ સામે આવ્યા છે ને એના ઉપરથી સાબિત થાય છે કે કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. ગુજરાત મોડેલમાં મહિલાઓ સુરક્ષિત નથી. અમારે આવું મોડેલ નથી જોતું. અમે તમને કહીએ છીએ કે તમે હવે વખાણ કરવાનું બંધ કરો. કાયદો અને વ્યવસ્થા મજબૂત છે તો અમે તમને પૂછીએ છીએ કે આ નરાધમોની હિંમત કેમ થાય છે? આ રાક્ષસોની આટલી બધી હિંમત કેમ થાય છે કે કાયદો અને વ્યવસ્થા છે, તમે સજા આપો છો, તમે એનો અમલવારી કરાવો છો, તો પણ એ લોકો આવા કૃત્યોને અંજામ આપી રહ્યા છે. દીકરીઓ પીંખાઈ રહી છે, છતાં પણ ખોટી અને મોટી વાતો. હર્ષભાઈ, તમે છે ને આ ખુરશી પર બેસવા માટે લાયક નથી. અમે તમને કહીએ છીએ, ગુજરાતની દીકરીઓ બનીને કહીએ છીએ કે તમે રાજીનામું આપો ને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને કમાન આપો, ગૃહપ્રધાન કોઈ મહિલા નેતૃત્વને બનાવો, જેથી કરીને મહિલાઓની પીડા સમજી શકે. આમ પણ તમારું મંત્રીમંડળ બદલવાનું છે, બદલી નાખો, આપી દો, ખુરશી ખાલી કરી દો. કારણ કે ગુજરાતની દીકરીઓની રક્ષા તમે ન કરી શકો ને તો એ ખુરશી ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી, એવું અમે સ્પષ્ટ કહીએ છીએ અને અમારી સુરક્ષાની અમે માંગ કરીએ છીએ.
આપે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ. તેમણે ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી છે અને સાથે જ નવા મહિલા ગૃહમંત્રી બનાવવામાં આવે તે પ્રકારની માંગ પણ તેમણે ભારતીય જનતા પાર્ટી સામે કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આરોપ પ્રત્યારોપના દોરના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.